Welcome back. હવે વાત કરીશું જીવલેણ ખાડાઓ વિશે. ભાવનગર શહેરમાં શિશુ વિહાર સાથે રૂવાપરી, ટેકરી ચોક સાથે આ તમામ વિસ્તારો જ્યાં ખાડાઓ પડ્યા છે, લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. મુખ્યમંત્રીના આદેશ બાદ પણ હજુ બિસ્માર રોડ અંગે ગંભીરતા દાખવી તંત્ર કામગીરી નથી કરતું. રૂપાપરીથી ટેકરી ચોક રોડ કે જ્યાં માર્ગો પર એકથી દોઢ ફૂટના ખાડા પડી ગયા છે. વરસાદી માહોલમાં ભારે કીચડ થતા ભારે વાહનો બ્રેક ડાન્સ કરતા હોય તે પ્રકારે દ્રશ્યો જોવા મળે છે. આ અંગે સ્ટેન્ડિંગ ચેરમેને જણાવ્યું કે માર્ગ માટે પંચાણું લાખ રૂપિયાનો વર્ક ઓર્ડર તૈયાર છે, પરંતુ ચોમાસાના કારણે રોડ બની શકે તેમ નથી.
રોડ એટલો બધો બિસ્માર છે કે ગોઠણ લગીના ખાડા પડ્યા છે અને કોર્પોરેશન આવી ને પીળી માટી નાખી જાય, વરસાદ થાય એટલે એકલી રેપ થાય છે, ગોઠણ ગોઠણ લગીની રેપ થાય ને ચાલવાવાળા માણસોને એટલી બધી તકલીફ પડે છે કે એ ચાલી નથી શકતા ને વાહનો નાના છે એ પણ કોઈ ચાલી નથી શકતા.
બહુ જ તકલીફ પડે. છેલ્લા બે વર્ષથી આ રીતે હેરાન થાય. એ કાંઈક હરખું કરે ને પાછું બગડ્યા કરે છે, ધૂળ જ નાખે છે, શું કરે છે કાંઈ ખબર નથી પડતી કોર્પોરેશન. અને માણસોય નથી હાલી શકતા, નાના વાહન નથી હાલે. મોટા ટ્રક વયા જાય છે પણ નાના વાહન નથી હાલી શકતા.
સરકાર રોડ રસ્તાના કામો માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરતી હોય છે. ભાવનગર શહેરની વાત કરીએ તો અનેક રસ્તાના કામો છે, હાલ પણ શરૂ છે, પરંતુ અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વર્ષોથી રોડની સમસ્યા છે એ લોકોને સતાવી રહી છે. હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આ ભાવનગરનો જે રૂવાપરી રોડ છે કે જ્યાં રૂવાપરી માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, રાજાશાહી વખતની સ્થાપનાનું આ જે મંદિર છે ત્યાં હજારોની સંખ્યાની અંદર લોકો છે એ દર્શનાર્થી આવતા હોય છે, પરંતુ આપ એ રોડની હાલત જોઈ શકો છો, કાદવ કીચડથી ભરપૂર આ રોડ લોકો માટે સમસ્યા ઊભી કરી રહ્યો છે. અનેક વાહનો છે અહીંયાથી પસાર થતા હોય છે. જૂના બંદરથી નવા બંદરને જોડતો આ માર્ગ છે અને એના કારણે થઈને માલવાહક વાહનો છે એ પણ અહીંથી પસાર થતા હોય છે, જેના કારણે થઈને મસ્ત મોટા જે ખાડા છે એ પડી ગયા છે અને ખાડાની અંદર પાણી ભરાઈ જવાના કારણે થઈને અહીં રોડ ઉપર કીચડનું સામ્રાજ્ય થઈ ગયું છે. હાલીને નીકળતા લોકો છે એ તો પસાર થઈ શકે એવી પરિસ્થિતિ જ નથી, પરંતુ રોડ ઉપર જે મસ્ત મોટા ખાડા પડી ગયા છે એ ખાડાના કારણે થઈને વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપ જોઈ શકો છો કે એક વાહન પસાર થતું હોય તો બીજું વાહન પસાર થવામાં મુશ્કેલી પડતી હોય છે. ત્યારે આ રોડના જે રિપેરિંગની સહિતની જે નવો રોડ બનાવવામાં આવે અને આ લોકોની જે પડતી હાલાકી છે એ દૂર કરવામાં આવે એવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.